તો મિત્રો, Kodinar ની અંદર દશેરાનો માહોલ થઈ રહ્યો છે અત્યારે ખૂબ જ સુંદર મજાનો. તો હું તમને બતાવું છું, ઘણા સમય પછી લોંગ વિડીયો મૂકું છું, તમે બધાને ફૂલ સપોર્ટ કરજો અને વિડીયોને વધારે વધારે શેર કરજો અને Kodinar ની હરેક નવી અપડેટ જોવા માટે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બ્રાન્ડેડ સોનુ સત્ય ઇન્સ્ટાગ્રામમાં આપણે વિડીયો અપડેટ આવે છે તો એ પણ જોઈ લેજો. તો ચાલો તમને રાવણ બતાવું. તો અત્યારે Kodinar ની અંદર રાવણને ઊભો કરી રહ્યા છે. અત્યારે Dussehra માટેની ખૂબ જ સુંદર તૈયારીઓ થઈ રહી છે અને ભવાની ગ્રુપ, ભવાની યુવક મંડળ વાળા દ્વારા આ રાવણ બનાવવા બનાવવામાં આવે છે. તમે ટી શર્ટમાં જોઈ શકો છો પાછળ ભવાની યુવક મંડળ Kodinar. ક્રેન દ્વારા ઊભો થઈ રહ્યો છે, જોઈ રહ્યા છો. લોકો અહીંયા જોવા પહોંચી રહ્યા છે, તમે જોઈ શકો છો. દશેરાના દિવસે ભગવા રંગથી રંગાઈ જશે આખું Kodinar. આ છે Kodinar સિંગવડા નદી અને સામે તમે જે જોઈ રહ્યા છો એ સોમનાથ મંદિર છે અને આ છે Kodinar નું નવું પુલ. અહીંયા મિત્રો અત્યારે તમને પબ્લિક નથી દેખાતી, પણ દશેરાના દિવસે મિત્રો અહીંયા પબ્લિકના ટોળે ટોળા લાખોની સંખ્યામાં પબ્લિક તમને જોવા મળશે. અને રાવણ અત્યારે સીધો થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. ચાલો તમને આગળ બતાવું.
વાહ વાહ વાહ.
અરે જો ભાઈ,
રાવણ પડી દીધો એ.
ટ્રેન મિત્રો આગળ વધી રહ્યું છે. કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે જોઈ શકો છો. ટ્રેન આગળ વધી રહ્યું છે. ટ્રેનને બંધ કરવું જોઈએ. ઘણી બધી મુસીબતો આવે મુસીબતો આવે છે મિત્રો. અને રાવણને ટ્રેન થી ઉપર ચડાવી દેવામાં આવે છે. અહીંયા રાખવું છે રાવણ. અને ઢોરાના કારણે તો બતાવું તમને, આ ઢોરો છે એના કારણે ક્રેન નીચે જતું હતું એટલે પથ્થરો રાખવામાં આવ્યા છે. પથ્થરો નીચે ગોઠવી રહ્યા છે લોકો, કેમ કે ટ્રેન આગળની તરફ ઘસી જતું હતું. બધા લોકોને આગળ ખસી ખસી જવા માટેની વિનંતી કરવામાં આવે છે. મિત્રો ઘણા સમય પછી આજે હું બ્લોગ બનાવું છું. ઘણા સમય પછી આજે બ્લોગ બનાવું છું એટલે બોલવાનું થોડું વર્તન થાય છે. તમને ખબર છે મારું એક્સિડન્ટ થયેલું છે, એના પહેલી વાર ફોન આવી હતું પાછું ખોડીને લોકો એટલા છે અને ઢાળ છે એટલે આપણે ઉઠવામાં થોડી તકલીફ થઈ રહી છે. પણ તમારા માટે થઈને વિડીયો બનાવી રહ્યો છું, તો વધારે વધારે વિડીયો Share કરજો. મેં લાઈક કરવાનું ભૂલતા નહીં. તો તારો શ્રીફળ વધી છે, શ્રીફળ એ તમને બતાવી દઉં.
એ ભાઈ જા ભાઈ, નો વિડીયો બનાવ.
મિત્રો ઘણી બધી મુસીબતોનો સહન કરવું પડે છે, કેમ કે એટલું મોટું સ્ટ્રક્ચર ઊભું કરવું, તમે જોઈ શકો છો કેવડું મોટું સ્ટ્રક્ચર છે મિત્રો. મોટું કેન મંગાવવામાં આવ્યું છે, એના એટલી મુસીબતો થઈ રહી છે, એટલા લોકો છે, કેમ કે આ ઢાળ છે એટલે ઘસી જવાનું પણ સંભાવના છે, તમે જોઈ શકો છો. એટલે ઘણી બધી મુસીબતોનો સામનો કરી રહ્યા છે આ ભવાની યુવક મંડળ Kodinar. તમે નાના નાના બાળકો પર જોઈ શકો છો અને મોટી સંખ્યામાં અહીંયા લોકો આવી રહ્યા છે જોવા માટે. લોકોમાં ડરનો માહોલ છે ઘણો બધો.
બેલ્ટ ની તકલીફ છે કે બેલ્ટ કાઢી નાખશે ને તો.
તો મિત્રો આપણે રાવણની તૈયારી જોવા માટે આવ્યા હતા અને આપણે મળી ગયા આપણા બિગ ફેન. મિત્રો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. આપણે આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરે છે અને યુટ્યુબ ફોલો કરે છે, તમને બતાવી દઉં છું.
તો મિત્રો, રાવણ ઊભો થઈ ગયો છે. હવે થોડું ઘણું જે કામ બાકી છે એ હું તમને Dussehra ના દિવસે બતાવીશ. અને આ બ્લોગમાં લાઈક, ફોલો ઇન્સ્ટાગ્રામમાં કરી લેજો અને આ વિડીયોને Share કરવાનું ભૂલતા જ નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં હર વખતે નવી અપડેટ આપું છું અને નવું નવું કંઈક ને કંઈક કરતો રહું છું અને જે કંઈ પેમેન્ટ આવે છે એ સેવાના કામમાં આપું છું. એટલે વિડીયોને Share કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, Dussehra ના દિવસે મળીએ. Dussehra ના દિવસે આપણો બ્લોગ આવી જશે એટલે જલ્દીથી જોઈ આવશે.